બંધ કરી ઊંડા ઊંડા 3 વખત શ્વાસ લો. ઊંડા શ્વાસ લેવાનો. ઊંડા શ્વાસ લઈ અને તમે પોતાના નિજ સ્વભાવને ઓળખો. તમે કોની સાથે કેવો વ્યવહાર કરો છો, કેવી રીતે વર્તન કરો છો તે જુઓ, એની ઉપર દ્રષ્ટિ નાખો. તમે કોની સાથે કેવો વ્યવહાર કરો છો, કેવું વર્તન કરો છો તેની ઉપર દ્રષ્ટિ નાખો. કેવું કેવું વર્તન કર્યું છે તેની ઉપર દ્રષ્ટિ નાખો. અને જે વર્તન કર્યું છે તે વર્તન કોના જેવું કર્યું છે? હવે આંખ ખોલ દો બધા. તે વર્તન કોના જેવું કર્યું હતું? હે, કહેવા જેવું નથી? નથી કહેવા જેવું? હે, બોલો કૃષ્ણ કનૈયા. કોના જેવું વર્તન હતું દેખાયું કઈ? હે, કોના જેવું હતું? પશુવત હતું, મનુષ્યવત હતું, પક્ષીવત હતું, જળવત હતું, ચૈતન્ય ચેતનવત હતું? કેવા વત હતું? વત એટલે એના જેવું. પશુ જેવું નતું ને? સાચું? આપણે તમે પોતાની પ્રકૃતિને ઓળખી લેશો ને, પોતાના સ્વભાવને જાણી લેશો ને, એટલે આપોઆપ સંસારમાંથી તમે મુક્ત થવાનો રસ્તો શોધી લેશો. પરંતુ જ્યાં સુધી તમને તમારા નિજ સ્વભાવ ઉપર કંટ્રોલ, તમારા નિજ સ્વભાવ ઉપર તમારું આધિપત્ય નહીં થાય, ત્યાં સુધી કોઈ તમારું કલ્યાણ કરી શકે તેમ. સમજ્યા? આ ભગવાનની કથા સાંભળવાનો મતલબ શું કારણ? આપણે શા માટે અહીંયા કથા સાંભળવા આવીએ છીએ? પોતાના નિજ સ્વભાવને બદલવા માટે. ભગવાનની કથામાં આવી અને ભગવાનનો કેવો સ્વભાવ છે તે આપણે જાણવાનું છે અને તેવો સ્વભાવ આપણો બનાવવાનો છે. જો એ નહીં બને તો પછી આપણું કલ્યાણ ક્યાંથી થશે? ભગવાનની અંદર કેવા કેવા સારા સારા ગુણો છે, ભગવાન કેવા દયાળુ છે, તેવા બધા ગુણો આપણામાં આવે તો આપણું જીવન પરિવર્તિત થશે, પરિવર્તન આવશે, તો જ આપણું કલ્યાણ થશે.